મિત્રો, આ હે ને ઓલો ગડર હતો ને એ આખે આખો હે ને બરી ગયો જોતા.
હા, ધંધીના જ આવા છે, કંઈક ને કંઈક નાટક કરીને ઊભી ના જ હોય રોગા.
નાટક ના કરવાનો હોય, બીજી વાર મહારાસ થવાનો છે. પેલી વાર ખબરમાં દ્વારકામાં થયો તો. મોર્નિંગ ગાઈસ, નવો દિવસ ઉગી ગયો ને સવારના પોરમાં મારા બાપુએ સનેડો ચાલુ કર્યો. હું કામ ખબર? સનેડાને આપણે નવી જગ્યા ગોઈતી છે. કઈ જગ્યા હે? આ રહી. આ જગ્યા ઉપર આપણે હે ને સનેડો પૂરવાનો છે. પ્રોબ્લેમ ક્યાં આવે છે તમને ખબર હે? આ ઉપર હે ને ભૂટકી જાય છે. ઉપર ભૂટકે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. જવા દ્યો, ઉપર ભૂટકવું ના દે. જવા દ્યો, જવા દ્યો. મિત્રો, ઉપર ભૂટકે ને તો આપણે બહુ મોટું નુકસાન થઈ જાય. જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. અહીંયા ઉભું રહેવાનું કીધું, અહીંથી કે સારું દેખાય એંગલ. જવા દ્યો, જવા દ્યો, જવા દ્યો. વયો જાહે. ઈટ લઈ લઉં. આ ઈટ છે ને ઊંચું કરી નાખે છે સનેડાને. જવા દે, વયો જાય આરામથી, આરામથી. ઓ ભાઈ, અહીંયા સામેથી જવામાં હતા. એકદમ સરળતાથી હે ને સનેડો આપણો અંદર વયો ગયો. આની ગોરથી આપણે જોતા હતા ને તેમ લાગે ભૂટકી જાય, ભૂટકી જાય. આમ સામેથી જોયું ને એટલે એમ થાય અરે આ તો બહુ જાજી જગ્યા રહી જાય. અરે આપણે અહીંથી આમ જોઈને એટલે એમ લાગે આગળ ભૂટકી જાય, આગળ ભૂટકી જાય. સામેથી જોઈએ એટલે એમ લાગે કાંઈ જીરકરમાં વયો જાય. જો આરામથી વયો ગયો છે. જોયું ને, મારી એક બહેનની જગ્યા આ સનેડાએ રોકી લીધી છે. મેનેજમેન્ટ કંઈક આવી રીતના રાખ્યું છે. જો અહીં સનેડો ગોઠવાઈ ગયો ને અહીંયા આપણી હે ને સપ્લેન્ડર ગોઠવાઈ ગઈ છે. ભેહું આપણી એની જગ્યાએ છે. અહીં કોઈ ભાઈ ભેહું ના બંધાતી તો તમને ખબર છે ને. અહીંયા હું આપણું રખાતું દાણ રખાતું, પણ દાણ હવે હે ને ઘરમાં શિફ્ટ કરી નાખ્યું છે, કારણ કે આપણે બધા હે ને વાહન લવર હે. વાહન લવર એટલે હું નથી, હું તો ગાભોય ના મારું હજુ કહું ને તો. જો મારા બાપુ કે સનેડો આપણે એકદમ સારી જગ્યાએ જ રાખવાનો હે. જો મિત્રો, આ જગ્યાએ આપણો સનેડો છે ને તો દાણનું કહેતો હતો ને, જો દાણ બધું આ જગ્યાએ આવી ગયું. કઈ જગ્યાએ? જ્યાં આપણે બુલેટ રાખી છે ને એ જગ્યાએ દાણ આવી ગયું છે. બોલો. અને અહીંથી હટાડવાનું મોટું કારણ શું છે ખબર? અને આખી શું બંધાય તમને ખબર છે? જો આપણે ઓલી બદોડી બંધાતી, જો આ રહી આ મોટી બદોડી. ફોકસ થઈ ગયા. આઈફોનના કેમેરાને ઝૂમે તો બહુ બધા જો આપણે ભૂંડું લગાડી દીધું, એટલે જ આઈફોન કોઈ દી લેવાય નહીં. આ બદોડી છે ને આપણીમાં બંધાતી, હવે એ એક ને એક જગ્યાએ બંધાયેલી હતી, એ આપણે છે ને મજા ના આવે, કારણ કે પશુ ઢોર જેટલું હરફર રહીએ ને એટલી પાચન શક્તિને સારું રહીએ ને એને સારું રહીએ. ક્યાં એકને એક ખીલે આપણે બાંધી રાખવા. મિત્રો, ટાણે છે ને તડકો હારી પટનો તપે છે ને ખાવાનો સમય થઈ ગયો હતો. પછી છે ને ઓલું ડીપી એટલે કે ટ્રાન્સફોર્મર છે ને ત્યાં જરીક તણખો થયો હતો. તણખો મોટા લેવલનો થયો હતો ને તે આપણી જે મોટર લટકાડી હતી ને એ નાડાથી આપણે લટકાડી હતી. તે તણખો છે ને નાડામાંથી પડ્યો, નાડો આખે આખો હરગી ગયો ને મોટર આપણી ખાલી છે ને નડા ઉપર જ નિર્ભર છે. બે ત્રણ દી પહેલાં ખબર આપણે અહીં કેબલ ખોદ્યો હતો, કેબલ આખે આખો હરગી ગયો હતો આ પાણીના લીધે. અને આજ વારી પાછું મોટરનો આવી બન્યું છે. તો આને કહેવાય ભાઈ ડીપી ટ્રાન્સફોર્મર. જો હારી અહીંયા સ્પાર્ક આવડો મોટો છે ને, જા હારી આ નળી આપણી ઝીણકી મોટર છે ને ખાલી આના ઉપર જ આધાર છે. આવું ના થવું જોઈએ, નકર નળો ભાંગી જાય. જો હારી હરગેલો નળો.
દેખાય? તો મિત્રો જે આપણો જૂનો નાડો હતો ને, જો આ રહ્યો, આખે આખો ભરી ગયો. અને મેં કીધું આ આપણો નડો કાં મોટરમાં વહી ગઈ છે. પછી મને ખબર પડી આપણી મોટર તો જો આની કર હે ને બાંધેલ હતી, અને આ ટીસી છે ને આમાં કંઈક છે ને સ્પાર્કિંગ બાર્કિંગ થયું ને તો નીચેનો બધો ડૂચો હરગી ગયો અને આપણો હેનો નાડો હતો ને એ હરગી ગયો, એટલે મોટર આપણી આખી આખે આખી હેઠે વહી ગઈ. ને જો આ હે ને ઓલું પીપળો પીપળી શું કહેવાય એ છે, એ જોઈ આખે આખો આવી રીતના આમ થઈ ગયો, હરગી ગયો, તા લાગી ગયો એનો ડૂચો હતો ને એ બધો હરગી ગયો. આપણે નવો હે ને નાડો બાંધી દીધો હે, પણ સારું થયું આપણો હે ને આ નાડો ના હરગ્યો, કારણ કે આ નાડાની અંદર આપણી હે ને ઓલી મોટી મોટર છે સાડા સાત એચપીની, જો એ બરી ગયો ને તો મોટર કાઢવી એવી અઘરી લાગે ને. આ તો કેટલા એક એચપીની હે, એમાં હે ને આપણો તો વારો નીકળી ગયો તો ઓલું ખેંચવામાં. મિત્રો આ હે ને ઓલો ગડર હતો ને એ આખે આખો હે ને બરી ગયો જોતા. ગડર એટલે ઓલું શું કહેવાય પાઇપલાઇન હો. હાર્યો એમ કહેતો હતો અડધો હે ને લાઈન આખી આપણી હે ને ઓગરી ગઈ છે બરીને. જો આ આવો હાદસો થઈ ગયો. તડકામાં લઈ દઉં, તડકામાં લઈ જાઉં તો હરખું દેખાય. આવો બધો ભાઈ વાહેથી ઘટના ઘટી ગઈ છે. સારું છે ને આપણી આ ઝીણી નળી ના ભાંગી, નકર હે ને બહુ લોચો થઈ જાય બહુ મોટા ભાઈ. જ્યાં જ્યાં ઝીણી નળી છે ને, ઘણી વાર તમને કહેતો ના હોય અમારે કુંડી ભરવી જો છે ને, એ કુંડી જો આ આ નળીથી ભરાય છે, એટલેથી છેટેથી લઈને આપણે ઘર સુધી જાય છે. વાં એ દેખાય નહીં અહીંથી. ચલો બપોર હો ગયા હે, બપોર કા ખાના છોડ કે હમ યે કામ કરને આયે ધ. હા, બપોર કા ખાના હમ ખા લેતે હૈ. અને Kesur king શોર્ટ્સ ઉપર આપણે એક લોંગ વિડીયો મૂક્યો છે જામનગરના ટોપ ફાઈવ યુનિક ફૂડ, જરીક જોતા આવજો, તમને ભારી મજા આવશે. સર્ચ કરવાનું હોય Kesur king શોર્ટ્સ, એની અંદર પેલો જ લોંગ વિડીયો છે. અને શોર્ટ્સ ચેનલમાં એ છે ને આપણે લોંગ વિડીયોના છે ને નાટક ચાલુ કર્યા છે.
હા, ધંધીને જ આવે છે, કંઈક ને કંઈક નાટક કરીને ઊભી ના જ હોય રોગા.
નાટક ના કહેવાય બાપાને, વિડીયો કહેવાય, કન્ટેન્ટ કહેવાય છે.
નાટક હું એવા કંટન ક્યાં આવે? મુકેશ અંબાણીના દીકરા છો કે ભત્રીજા છો?
મુકેશ અંબાણી નથી બનાવતો એવું અમે બનાવી છે હો.
મુકેશ અંબાણી બને
મુકેશ અંબાણીનું કામ નહીં કે આવી રીતના વિડીયો બનાવી શકે. બધું જોયું આમ પબ્લિક વચ્ચે આવી રીતના ફોન ખોલીને,
વાત કરી ને, મુકેશ અંબાણી તમારાથી વડો છે.
એટલે જ નથી કરી શકતો આવું.
હમ.
આવા ઝીણકા માણસો, મારા જેવા ઝીણકા માણસો જ આવું કામ કરી શકે આવી રીતના. અમે હે
કમાઈ તમે શું કમાવો રોગા? હે એ કમાઈ તમે છ રૂપિયા લુખીના.
મુકેશ અંબાણી કમાય છે ને એને હું પૈસા દઉં ને એટલે કમાય છે, મહિને ને મહિને છસો રૂપિયા દઉં રિચાર્જના.
હા, હવે લુખે છો. હા,
એ સાંજનો સમય થઈ ગયો, સાંજનો એટલે કેટલા સાડા સાત પોણા આઠ જેવું થયું છે. અને મોવાણ ગામમાં ખબર ઓલા ગોજિયા પરિવાર શું કરે છે, સપ્તાહ કરે છે, મહા પંચ મહાબલી યજ્ઞ કરે છે. જોકે યજ્ઞ તો થઈ ગયો છે, નટાણે વરી પાછું કંઈક મહારાસ થવાનો છે, બીજી વાર મહારાસ થવાનો છે. પેલી વાર ખબરમાં દ્વારકામાં થયો તો આ બીજી વાર થવાનો છે. તો તમારો ભાઈ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. મારા બાપુ જો ફટાકડો ફોડ્યો બુલેટની અંદર, હું અને મારા બાપુ બે જાય છે, બુલેટમાં ફટાકડો ફોડ્યો છે, પછી ક્યાંક ત્યાં બુલેટને બગાડી છે. મિત્રો મારે હે ને ભેવન વચમાંથી જ જવું છે. એ મારતી નહીં, એ એ એ બૈચો મન મન બૈચો, નકર હમણાં મારા નવા કપડાનું પેલું હેઠી જટે. ચલો પપ્પા જવા દેવ. માઇક ચાલુ હે ને? હા તો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા અને આવ્યા વેતા જ આપણે શું કરવાનું તમને ખબર હે? ઓફકોર્સ ખાવાનું જોઈએ. અને જો તો લાઈન બહુ જાજી જબરી છે, પણ અમારા ગામનો ભૂટકી ગયો ને તે આપણે વચમાં ગરી ગયા. જો કે આપણા સેટિંગ તો હતા કે ડાયરેક્ટ કાઉન્ટર સુધી જાય, પણ એવડી મોટી લાઈન લાંબી હોય ને આપણે ડાયરેક્ટ વચમાં જાય ને સારું ના લાગે.
તો ખાઈને સાડા આઠ નવ જેવું થયું પછી મહારાસ સ્ટાર્ટ થવાનો છે. અને હા મિત્રો, આ હે ને બીજો મહારાસ છે. પેલો મહારાસ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં થયો હતો, જેનો વિડીયો આપણે બનાવ્યો હતો અને તમે ઘણો બધો રિસ્પોન્સ દીધો હતો એમાં. અને મને લાગતું હતું કે આ બીજી વાર મહારાસ છે એટલે આટલી પબ્લિક ભેગી નહીં થાય, પણ અહીંયા આપણી વાત ખોટી પડી ગઈ. આજુ ખરી બહુ મોટી અમાઉન્ટમાં પબ્લિક ભેગી થઈ છે, તમે એકવાર જોઈ લ્યો. અને એક ભેગી એટલી આહિરાણીઓ મહારાસ રમે એટલે કાનુડાને તો આવવું જ પડે ભાઈ, એને આવ્યા જ હશે, પણ કયા સ્વરૂપમાં આવ્યા ને આપણે ખબર ના હોય ને. તમે ફટાફટ યાર કમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ લખી નાખજો. તો આ સાથેનો મિત્રો આપણો પ્રોગ્રામ હે ને એ પૂરો કરી નાખ્યો હે ને. દુકાને હે ને કોકે મસ્ત મજાનું હે ને માટલું રાખ્યું હતું. વાહ દુકાનવાળા ભાઈ, પાણી પીવા માટે રાખ્યું હે. અને ઘણા બધા ફેન સબસ્ક્રાઈબરે રાઈડ નાખી, હું નહીં સાંભળ્યો, ફોટો નહીં પડાવી થઈ ગયો તો આઈ એમ સો સોરી મિત્રો, કારણ કે આટલી બધી ગળદી હોય તો આપણે ના સાંભળી થઈ ગયા તો એ કોઈને ખોટું લાગ્યું હોય તો દિલથી સોરી યાર મિત્રો. હવે ઘેર વયા જાય કારણ કે રાતના વાગી ગયા છે બાર.
The next day.
Ram Ram dayrane good morning. બીજો દિવસ હોઈ ગયો છે, આપણે મહારાષ્ટ્રથી ફરી પાછા ઘેર આવી ગયા હે ને સવારનો સમય થઈ ગયો ને તમારા ભાઈ હર હરના પોરમાં કામ ધંધો ચાલુ કરી નાખ્યો. જો કે મેં ઇન્સ્ટાગ્રામ અડધી કલાક પહેલા રીલ્સ જોઈ હતી, પચાસ ટકા નેટ પૂરું કર્યું, પછી હું મારું કામ ચાલુ કરું હું. અને આ બ્લોગમાં વચ્ચે હે ને થોડોક ટ્વિસ્ટ હતો, એ જે આમ હોશિયાર લોકો હોય ને એને ટ્વિસ્ટ તરત પકડી લીધો હોય. ટ્વિસ્ટ હું હોય એ ખાસ કોમેન્ટ કરજો, એકવાર વિડીયો હે ને પાછો લઈ લેજો. ટ્વિસ્ટ હે ને બહુ લિમિટેડ લોકોને હે ને પકડા હે, એટલે એ ટ્વિસ્ટ હોય ને એ ખાસ કમેન્ટ કરી દેજો, જોઈ કે આમાં કેટલાક હોશિયાર લોકો હે. અને મને લાગે ત્યાં સુધી આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખ્યો તો કેવું રહે, કારણ કે સાત મિનિટ ને ત્રીસ સેકન્ડની આજુબાજુ પૂગી ગયો. ભાઈનું જોઈ લો ટાઈમિંગ કેમ હે બધી ખબર હોય. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં હારામલી કમેન્ટ કરતા જજો ને જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. ઓલો ટ્વિસ્ટ શું હે એ લખી નાખજો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રમે રામ ડેરા બહુ લપ કરી નાખી.